સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હાલ આઈ ફોલો અભિયાન હાથ ધરાયું છે, જે અંતર્ગત સોમવારે હેલ્મેટ પહેર્યા વગર બાઇક હંકારનારાઓને નો હેલ્મેટ ચેમ્પિયનનું સ્ટીકર લગાડી ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરાયા હતા.
સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રાજ્ય સરકારના આદેશ મુજબ હાલમાં આઈ ફોલો અભિયાન હાથ ધરાયું છે, જેમાં ટ્રાફિકના નિયમો અંગે લોકોને માહિતગાર કરાઈ રહ્યા છે. તારીખ 21મી જુલાઈથી શરૂ થયેલા આઈ ફોલો અભિયાન 21મી ઓગસ્ટ સુધી ચાલનાર છે. તો સોમવારે આઈ ફોલો અભિયાન અંતર્ગત હેલ્મેટ પહેર્યા વગર ફરતા બાઇક સવારોને નો હેલ્મેટ ચેમ્પિયનનું સ્ટીકર લગાડી તેઓને ટ્રાફિકના નિયમો અંગે જાગૃત કરી ટ્રાફિકના નિયમો પાળવા અપીલ કરાઈ હતી.
આજે અમારે ટ્રાફિક ડીસીપી સાહેબ તરફથી, સીપી સાહેબ તરફથી અને ગુજરાત સરકાર તરફથી નો આઈ ફોલો અભિયાન ચાલુ હોય, જે આ મહિનાની અંદર આઈ ફોલો 21 તારીખે પૂરો થશે. 21 તારીખથી અમે સ્ટાર્ટ કરેલો છે. એટલે એક મહિના સુધી બધે પબ્લિકને જાગૃત કરવા માટે કે ભાઈ, મોટર વ્હીકલ એક્ટનો કાયદો ફોલો કરો અને પોતાની સુરક્ષાથી ઘરે પહોંચો અને સુરક્ષા પોતાના પરિવાર સાથે વાહન રોડ ઉપર નીકળ્યા હોય અને ઘરે પહોંચો, એના માટે આઈ ફોલો અભિયાન ચાલે છે. ધારો કે જાહેર રોડ ઉપર પાર્ક ન કરી દેવું, હેલ્મેટ પહેર્યા વગર નીકળવું નહીં, સીટ બેલ્ટ પહેર્યા વગર વાહન મુસાફરી કરવી નહીં, એવા વગેરે વગેરે અમે આઈ ફોલોનું અભિયાનના કેમ્પેન ચલાવી રહેલ છે. આજે અમે નો હેલ્મેટનો ચેમ્પિયન બાબતનો કેમ્પ ચાલતો હોય, જેથી આજે વગર હેલ્મેટવાળાને પહેરી અને સ્ટીકર મારી અને એને નો ચેમ્પિયન બનાવવા માટેનો સ્ટીકર આપી અને એને અહેસાસ કરાવીએ છીએ કે હવે પછી રોડ ઉપર નીકળશે ત્યારે હેલ્મેટ પહેર્યા વગર ન નીકળે તેવું એની પાસે એ પોતે સ્વીકારે છે અને અમને ખાતરી પણ આપે છે કે હવે પછી આવી ભૂલ કરશું નહીં એવી.
લોકોના કેવા બહાના નીકળી આવે છે સર?
બહાના લોકોના કહેવાના છે કે હું તો 1 કિલોમીટરની અંદર જ જાઉં છું ને નજીક જ જાઉં છું અને અહીં અત્યારે જ નીકળ્યો છું અને હવે પછી ન કરું ને એવી ભૂલો અમારી પાસે કબૂલે છે. એટલે અમે એમને કહીએ છીએ કે ભાઈ, તમે રોડ ઉપર નીકળ્યા છો કે ઘરે જ છો? કે નહીં, અમે રોડ ઉપર નીકળ્યા છે, અમે ભૂલ કરીએ છીએ એવું સ્વીકારે છે. છતાંય પબ્લિકને એવું વિચારવાનું છે કે રોડ ઉપર ભલે ને 50 મીટર કેમ જવાનું નથી, પણ પોતાની સુરક્ષા અને પોતાના પરિવાર માટે સુરક્ષાથી ઘરે પહોંચવું હોય તો હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એવું મારું માનવું છે. અને કાયદામાં પણ રૂલ્સ છે અને કાયદામાં સરકારશ્રીએ 1000 રૂપિયાનો દંડ છે, પણ છતાં નોટિફિકેશનથી આપણા ગુજરાત સરકારે 500 રૂપિયા દંડ કરેલ છે અને ઓછામાં ઓછો દંડ ભરે એવી પબ્લિકની વિનંતી છે, જેથી કરીને કાયદાનું ફોલો થાય.
ટ્રાફિક પોલીસ દ્વારા ચાલી રહેલા આઈ ફોલો અભિયાનમાં લોકો પોલીસ પકડતા જ નિત નવા બહાના કરતા હોવાનું પણ પોલીસ અધિકારી જણાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.